મોજીલા મામા મોજું કરાવે મારા મોજીલા મામા. મોજ માર મે મામો મોજ માર મે મોજીલા મામા મારા મોજીલા મામા મારા મોજ માર મે મામા મોજ માર મે માર મે. એ જાદુ આપે મારો જોગર્સ પાર્ક વાળો મામો, જોગર્સ પાર્ક વાળો મામો. આ નાજા ભાઈની મોજ આબા, નાજા ભાઈની મોજ આબા.
એવા મામા સરકાર આવ્યા હોય, એવા મામા સરકાર એ મવાથી મારો મામા સરકાર મા બોળી બોસરમાનો માનવની માલપા આવતા હોય મારો વિક્રમભાઈ યાદી કરતા હોય મામાની કેવી રીતે? મામા રે તેરે બિના ભી ક્યા જીના હો મામા, તેરે બિના ભી ક્યા જીના મામા રે.
હા મામા, હા મામા. એ
હે બે જોગર્સ પાર્કના સુખ જાળવાનો ધણી છું, જોગર્સ પાર્કના સુખ જાળવાનું ધર્મ છું. એ બે કાચ ઉમણીયાવદર ગામની માલપા આવ્યો.
મામા મામા જહો
એ ગામની માલપા બેચરાજી શોકે આવીને બેઠો છું બાપ.
જહો જહો
એ બેચરાજીને મારા રામ છે.
જહો જહો
એ બેક પંચના ધર્મને મારા રામ છે.
જહો જહો
બેક તારા ધર્મને મારા ઝાઝા રામ છે.
મામા.
અને આજે મહાણીનું કાર્ય હાજરું એ મહાણીને મારા હવાયા રામ છે.
હમ જહો હા હા
એ હવાર પડે અને કામનું પુરવાર ન કરું તો તો મને જોગર્સ પાર્કના ધણીને અહીંયા ધક્કો કહેવાય.
જહો જહો જહો.
એ કાલ હવાર પડે અને કાર્ય હોનાનું થાય ને તો માનજો કોક જોગર્સ પાર્કના ધણી હાજરી પુરાવી હતી બાપ.
ભલા ભલા ભલા.
એ બોલા બીજું બોલું નહીં, જેથી બોલે ફેર પડે ને તેથી તો મારા સાડીયા બાંધે મારા બેગ. ખબર
Bye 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 bye.
એ અંતર જોવે સિગરેટ જોવે ગુલાબ જોવે રે, અંતર જોવે સિગરેટ જોવે ગુલાબ જોવે રે, મોજીલા રે મામા મારા મોજ કરાવે રે, મોજીલા રે મામા મારા મોજ કરાવે રે, મામા દેવ રે, મામા દેવ રે, મામા દેવ રે મામા. એ જાદુ આપે મારા મામા. એ અંતરના લેરી મામા, અંતરના લેરી, એ મોજેલા મામા મારા અંતરના લેરી જો. મમાને મમાને જરી ભરેલા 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 ભરેલા, મમાને જરી ભરેલા સાપા રે, હાથમાં સિરોહી તલવાર. હે મામા, હે મામા, હે મામા આવ્યા ઓલા માંડવડાની માં, એ હાથમાં સિરોહી તલવાર. જય મારા જોગર્સ પાર્ક વાળા મામા, આ સરપંચ, આ મારી પાટાવાળી મેલડી આંબા, આ મારા નીતલા ગાંડાનું ધર્મ. હા.
એ ભેગ પલઘડી જોગર્સ પાર્કનો ખીજડો હુનો મૂકીને આવ્યો એનું પ્રમાણ રાખે.
જય હો જય હોય.
એ પસતા ધર્મને મારા રામ છે, ડાયરાને મારા દાદા રામ છે.
જય હો જય હોય.
એ હવને ખમાન હવને મજા બાપ.
જય હો જય હોય. આજ મામા મારા જોગસ પાર્કની માલપાલી વધાર્યા હોય એ માગો અને ધરતીની માથે કદાચ આજ પુરવાર ન કરી દે તો તો મવાના પાદરની માલપા બેઠેલો મારો જોગસ પાર્કર વાળો મામો નો હોય બાપ. એ એને અંતર સડે. બોલીએ મામા દેવની.